તો બુલેટિનમાં હવે મહત્વના સમાચારો પર નજર કરી લઈએ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ સામે ફરિયાદ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાંથી પરવાનગી મેળવવાની તજવીજ હાથ ધરી. સ્કૂલ સામે ગંભીર બેદરકારીને લઈને આરોપ નક્કી થશે. સમગ્ર મામલે હવે તપાસ તેજ થશે. કોઈ સ્કૂલની સામે ગુનો નોંધવામાં આવતો હોય તેવો આ પહેલો કિસ્સો છે. આ પહેલો કિસ્સો છે જેમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો અને સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. સ્કૂલ સામે ગંભીર બેદરકારીને લઈને હવે તમામ તપાસ જે છે તે તેજ થશે. તો મહત્વનું છે કે સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો સામે આવ્યો હતો. આ ઘટનાને ચાર દિવસ વીતી ગયા છે. સમગ્ર ઘટનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. સ્કૂલ સામે ગંભીર બેદરકારીને લઈને હવે આરોપો નક્કી કરવામાં આવશે. જે રીતે સમગ્ર ઘટના સામે આવી હતી, આ મંગળવાર બપોરની ઘટના કે જ્યાં એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીને ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી નાખી હતી અને એ વિદ્યાર્થી એ તેનું મોત થયું હતું. અને આ સમગ્ર ઘટનાને લઈને સ્કૂલ ઉપર ગંભીર બેદરકારીના આક્ષેપ લાગ્યા હતા, કેમ કે વિદ્યાર્થી કે જેના પર હુમલો થયો હતો તે લોહીથી લથપથ હાલતમાં સતત ત્રીસ મિનિટ સુધી સ્કૂલના કેમ્પસમાં હતો, પરંતુ તેમ છતાં કોઈએ હોસ્પિટલ લઈ જવાની પણ તજવીજ હાથ ન ધરી. કોઈ શિક્ષકો કે કોઈ પણ પ્રિન્સિપાલ, કોઈ પણ સ્કૂલના સત્તાવાળા કે સિક્યોરિટી, કોઈએ પણ તેને હોસ્પિટલ પહોંચાડવાની કામગીરી ન કરી, જેના લીધે આ સમગ્ર જે ઘટના જે છે તે વધુ ગંભીર બની છે અને સ્કૂલની બેદરકારી વધુ ગંભીર બની છે અને સ્કૂલની જવાબદેહી છે તેના કારણે હવે સ્કૂલ સામે ગુનો નોંધવામાં આવતો હોય તેવો આ પહેલો કિસ્સો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ સામે હવે ફરિયાદ, ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાંથી પરવાનગી મેળવવાની તજવીજ હાથ ધરી છે. સ્કૂલ સામે ગંભીર બેદરકારીને લઈને આરોપો નક્કી થશે. સમગ્ર મામલે તપાસ તેજ કરવામાં આવશે. તો આ પહેલો એવો કિસ્સો છે કે જ્યાં સ્કૂલ સામે ગુનો નોંધવામાં આવતો હોય અને આ સમગ્ર મામલે હવે તપાસ તેજ થશે. તસવીરોમાં અમે આપને બતાવી રહ્યા છે, આ એ જ વિદ્યાર્થી છે કે જેની હત્યા નિપજાવવામાં આવી હતી અને તમામ સ્કૂલ સાથે જે સંકળાયેલા શિક્ષકો જે છે તમામ સામે પગલાં લેવામાં આવશે. શાળાના સંચાલકો સામે પણ પગલાં લેવામાં આવે તેવી શક્યતાઓ છે. ગંભીર બેદરકારી છે સ્કૂલની, કેમ કે આ વિદ્યાર્થી કે જે સતત આ હાલતમાં હતો, ખૂબ જ ગંભીર હાલતમાં, લોહીથી લથપથ હાલતમાં હતો અને તેના મિત્ર અને તેની માતા જ્યારે આવી તે સમયે તેને હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ જો પહેલાથી તકેદારી દાખવી હોત, જો કોઈ સિક્યોરિટી કે લોકો જે છે સ્કૂલમાંથી દોડીને આવ્યા હોત, તેને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હોત તો કદાચ આ છોકરો જીવતો હોત, કદાચ આ વિદ્યાર્થી જીવતો હોત. પરંતુ આ ગંભીર બેદરકારી છે અને અનેક આક્ષેપો પણ થયા છે સ્કૂલ ઉપર, તેને લઈને પણ તપાસ કરવામાં આવશે.
તો આ પહેલો એવો કિસ્સો છે કે જ્યાં એક સ્કૂલ સામે ફરિયાદ નોંધવામાં આવશે અને આ પહેલો એવો કિસ્સો છે કે જ્યાં ઘટનાની જે ગંભીરતા જે છે, આરોપો જો સાબિત થાય તો કદાચ માન્યતા રદ કરવા સહિતના પણ પગલાં લેવામાં આવી શકે છે. પરંતુ હવે કઈ દિશામાં તપાસ થાય છે તે જોવાનું રહ્યું. સમગ્ર મામલે તપાસ તેજ કરવામાં આવી છે, કેમ કે સમગ્ર મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. તો ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાંથી પરવાનગી માંગી છે. સેવન્થ ડે સ્કૂલ સામે ફરિયાદની આ સમગ્ર જે ઘટના, પહેલીવાર ગુજરાતના ઇતિહાસમાં કોઈ સ્કૂલ સામે આ પ્રકારે ફરિયાદ અને આરોપો ઘડવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સ્કૂલ સામે ગંભીર બેદરકારીને લઈને આરોપો નક્કી થશે. સ્કૂલના તમામ જે સત્તાધીશો, તમામ જે શાળા સંચાલકો અને શિક્ષકો, પ્રિન્સિપાલ સહિત એ તમામ લોકો કે જેમની બેદરકારી સામે આવી હતી. આ સમગ્ર ઘટનામાં કેટલાય વિદ્યાર્થીઓએ અનેકવાર કહ્યું છે કે અવારનવાર ફરિયાદો કરવામાં આવતી હતી, તેમ છતાં સંચાલકો કોઈ પ્રકારે પગલાં લેતા ન હતા. શિક્ષકોને ફરિયાદ કરવામાં આવતી હતી કે વિદ્યાર્થીઓ અમુક કે જે શાળાની અંદર હથિયારો લઈને આવે છે, શાળાની અંદર જે છોકરીઓ છે તે પણ સલામત નથી. આ પ્રકારના અનેક દાવા અને ન ખવાય તે પ્રકારની વસ્તુઓ ખવડાવવાનું એક ચલણ, અનેક પ્રકારના આક્ષેપો, અનેક પ્રકારની ફરિયાદો વિદ્યાર્થીઓએ, વાલીઓએ કરી છે. જો બાળકો તિલક લગાવીને આવે તો દોરા ધાગા લગાવીને આવે તો ઉતરાવી નાખતા હતા. આ તમામ પ્રકારનો વાલીઓનો આક્ષેપ છે, તમામ આ ફરિયાદો છે, જેને લઈને હવે તપાસ તેજ કરવામાં આવી છે. એટલે આખી સ્કૂલ, સ્કૂલની કામગીરી, સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓ વચ્ચે વ્યવહાર થતો હતો, સ્કૂલની અંદર શિક્ષકો વિદ્યાર્થીઓ સાથે જે પ્રકારનું વર્તન કરતા હતા, આ તમામ જે બાબતો છે તેની ખૂબ જ ઝીણવટભરી હવે તપાસ કરવામાં આવશે. કેમ કે સ્કૂલનું મેનેજમેન્ટ એ શંકાના ઘેરામાં છે. સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા ગંભીર બેદરકારી આચરવામાં આવી છે કે સ્કૂલની પાસે કોઈ વિદ્યાર્થી લોહી લુહાણ હાલતમાં પંદરથી વીસ મિનિટ સુધી તરફડિયા મારતો હોય અને તેમ છતાં કોઈ તેને હોસ્પિટલ પહોંચાડવાની તજવીજ ન હાથ ધરે, કોઈ પણ વ્યક્તિ દોડીને આવે નહીં, તેને પૂછે નહીં કે શું થયું છે. ખુલ્લેઆમ જાહેરમાં એક વ્યક્તિ અન્ય વ્યક્તિને તેના ધારદાર હથિયાર તેના શરીર ઉપર ઝીકીને તેને ઘા મારીને જતું રહે છે, ફરાર થઈ જાય છે મિત્રો સાથે, અને એ વિદ્યાર્થી જે ઘાયલ થયો છે તે લોહી લુહાણ હાલતમાં પડ્યો રહ્યો હોય અને જ્યાં સુધી તેની માતા કે અન્ય કોઈ તેનો દોસ્ત આવીને તેને હોસ્પિટલ ન પહોંચાડે ત્યાં સુધી એ લોહી લુહાણ હાલતમાં તરફડિયા મારતો પડતો હોય, તેની વેદના, તેની પીડા તડપતી હાલતમાં તે હોય અને કોઈ પણ તેની સામું જોવાની પણ તસદી સુદ્ધા ન લે. એટલે આ તમામ બાબતોની ગંભીરપણે નોંધ લેવામાં આવી છે. શિક્ષણ વિભાગ સહિત તમામ નોંધ લેવામાં જે આવી છે. સમગ્ર સેવન્થ ડે સ્કૂલ સામે હવે પગલાં લેવામાં આવે તેવી ચોક્કસપણે શક્યતાઓ ઊભી થઈ છે. માન્યતા રદ કરવા સુધી કાર્યવાહી થઈ શકે છે. પરંતુ હાલ સમાચાર એ છે કે ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાંથી પરવાનગી મેળવવાની તજવીજ હાથ ધરી છે. ગંભીર સ્કૂલની આ બેદરકારી છે તેને લઈને હવે આરોપો નક્કી થશે અને સ્કૂલના તમામ જે સત્તાધીશો છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે.